નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી તળાવમાં લેક ઝોન ખાતે બોટ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ સહિત 14ના મોતને લઈ આજે 12મા દિવસે સામાજિક કાર્યકર કમલેશ પરમારે મુંડન કરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વડોદરા શહેરના હરણી તળાવમાં લેકઝોન ખાતે બોટ દુર્ઘટનામાં 12 વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓના મૃત્યુ થયા હતા, ત્યારે આજે હિન્દુ શાસ્ત્રો મુજબ 12મા દિવસે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મુંડન કરાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે તેઓ દ્વારા વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં અવારનવાર આવી ઘટનાઓ પાછળ હકીકતમાં જવાબદાર કોણ? શું વડોદરા શહેરનું કોર્પોરેશન અને સત્તાધારી પક્ષ નિષ્ફળ સાબિત થાય છે? છતાં પણ સરકારમાં બેઠેલા અધિકારીઓ અને ઉચ્ચ નેતાઓની આંખો નથી ઉઘડતી. વડોદરા શહેરમાં હાલમાં તપાસ ચાલી રહી છે કે કેટલા આરોપીઓ પકડાઈ ગયા છે, ત્યારે કેટલા આરોપીઓ બાકી છે.
18/1/2024ના રોજ જે બોટ દુર્ઘટના ઘટી હતી હરણી ખાતે, ત્યારે જે કહેવાય છે કે બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજે અમે લોકો મુંડન કર્યા છે. આજે 12 દિવસ થઈ ગયા, છતાં પણ જે કહેવાય છે કે સાચા આરોપી તો પકડાયા છે, પરંતુ હજુ કંઈક જે કહેવાય છે કે મછલીઓ બાકી છે. તો ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારનું ધ્યાન દોરવા માટેનો અમારો પ્રયત્ન છે. સાથે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ વારંવાર કહેતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આમાં ખાસ કરીને સનરાઈઝ સ્કૂલના માલિક તેઓની પણ ભૂલ છે. આમાં ઘણી વખતે એવું પણ સાંભળ્યું છે કે જે સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, આ લોકોની પણ ભૂલ છે. એટલે ખાસ કરીને આમાં ગુનાના કામના કોઈ પણ આરોપીઓ હોય એમને કોઈ પણ રીતે છાવરવા ના જોઈએ. અને ખાસ કરીને આજે અમે જે મુંડન કરાવીને બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, સાથે એમના પરિવારજનોને ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. કારણ કે આજે જે કહેવાય છે કે એસઆઈટી ની ટીમ બેસાડી છે, સાથે કલેક્ટરને પણ સૂચના આપી છે રિપોર્ટ તૈયાર કરવાની, ત્યારે આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી થતી નથી. એટલે ખાસ કરીને આજે મુખ્ય સૂત્રધાર અને મુખ્ય જે કહેવાય છે કે આરોપી હોય તેમની ધરપકડ વહેલામાં વહેલી તકે થાય તેવી ગુજરાત રાજ્ય સરકારને એક અપીલ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.